જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, શું તમારે પણ પ્લાનર કોર્સ 7 દિવસ ફ્રીમાં જે છે જોવા છે? નવો આખો કોર્સ રેકોર્ડ થઈ રહ્યો છે, નવી પેટર્ન પ્રમાણે થઈ રહ્યો છે અને ખાસ કરીને જે છે ઓફલાઈનની જેમ તમને નોટ્સ પણ લખાવવામાં આવી રહી છે. હવે પ્રશ્ન ઊભો થાય કે સર, અમને થોડુંક ફ્રી એક્સેસ મળી જાય તો? આવો, 6 દિવસ સુધી જે છે આપણે કેવી રીતે તમને ફ્રી મળશે? પહેલાં તો આપણી વેબ સંકુલની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી છે. એમાં અલગ અલગ કોર્સિસમાં તમે પ્લાનર કોર્સમાં ગયા, એમાં માની લો કે હું પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યો છું, તો આ મારો પોલીસ કોન્સ્ટેબલનો જે પ્લાનર કોર્સ ખુલી ગયો. એમાં ડે વાઇઝ જે છે આપણે ખોલ્યું, વીક 1 ડે 1, એટલે કે ડેલી દિવસના 2 લેક્ચર. અહીંયા તમને દેખાય છે, આ ફ્રી એક્સેસ છે. એમ પાર્ટ એ અને પાર્ટ બી બંનેની તૈયારી સાથે આ ફ્રી છે, પણ 6 દિવસ પછી જે છે આ પેડ થઈ જશે. તો ડેલી અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આનો ખાસ કરીને જે છે લાભ લો. સાથે સાથે જો અહીં આવો, તમારે સબ્જેક્ટ વાઇઝ જો પ્રિપેરેશન કરવી હોય, એમાં પણ આપણા સિલેબસ આધારિત, જેમ કે પાર્ટ એ એટલે કે મેથ્સ, આની અંતર્ગત બધા લેક્ચર આવશે. એ જ રીતે પાર્ટ બી, એમાં પણ જિયોગ્રાફી સબ્જેક્ટ, એમાં પણ આ લેક્ચર. તો આવી રીતે તમે ફ્રી એક્સેસ કરી શકો છો અત્યારે 6 દિવસ સુધી વિદ્યાર્થી મિત્રો. અને હા, તમે પણ જો આ અપડેટેડ પ્લાનર કોર્સમાં જોડાવા ઈચ્છો છો તો 24 ડિસેમ્બર સુધી જે છે આમાં મેગા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. હમણાં જ વેબ સંકુલની એપ્લિકેશન ડાઉનલોડ કરો, 6 દિવસ ફ્રી લેક્ચરનો લાભ લો અને પછી વહેલા તે પહેલાંના ધોરણે જે છે તમારું એડમિશન કન્ફર્મ કરવાનું ભૂલી ન જતા.